જામનગરમાં અંડર નાઇન્ટીન ગુજરાત મહિલા ટિમ સિલેક્શન મેચ રમાશે. રાજ્યભરમાંથી સિલેક્શન પામેલી મહિલાઓ વચ્ચે આ મેચ ચાલી રહ્યો છે. આગામી સપ્તાહે રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ગુજરાત મહિલાની ટીમ ભાગ લેશે. આખરી સિલેક્શન માટે પસંદગી પામેલા મહિલા ક્રિકેટરો વચ્ચે ખરાખરીનો જંગ જામશે. આગામી દસથી પંદર જાન્યુઆરીથી અમદાવાદમાં national મેચ શરૂ થશે. જામનગરમાં તમામ મહિલા ખેલાડીઓને ઉત્તમ સુવિધા આપવામાં આવી છે.
હું હાર્દી વૈદ્ય. અમે અમદાવાદમાં સ્કૂલ national ગેમ્સ એસજીએફઆઈના સિલેક્શનમાં ગયા હતા. ટોટલ ફોર્ટી વન જેવી ગર્લ્સ હતી. એમાંથી અમે સિલેક્ટ થયા હતા ફોર્ટી વન અને અમને જામનગરમાં પ્રી national કેમ્પ માટે બોલાવ્યા બોલાવવામાં આવ્યું હતું અને અમને પાંચ સિલેક્શન મેચીસ રમાડ્યા હતા, જેમાં જે લોકોનું બેસ્ટ પરફોર્મન્સ હતું એ લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા. અમને કુલ સોળ છોકરીઓ હમણાં ગુજરાતની ટીમ માટે સિલેક્ટ થઈ છે અમારા પરફોર્મન્સના બેઝ પર. અને અહીંયા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની મહેરબાનીથી અમને સારું રહેવાનું, જમવાનું અને સારી સેવા અને પ્રોપર કોચિંગ ગાઈડન્સ મળ્યું છે. હવે અમે હાલમાં દસ તારીખથી પંદર તારીખ national ની ટુર્નામેન્ટ રમવા અમદાવાદ જવાના છે. આશા રાખીએ કે અમારી ટીમ સારું કરે અને અમે જીતીને આવીએ. Thank you.
Sports authority of Gujarat દ્વારા આ વર્ષે સ્કૂલ ગેમ અંડર નાઇન્ટીન બહેનોનું સિલેક્શન અમદાવાદ ખાતે રાખેલમાં રાખેલું હતું. એમાંથી અમે લોકોએ એકતાલીસ ગર્લ્સને સિલેક્ટ કર્યા હતા, જે લોકોનો કેમ્પ છવ્વીસ તારીખથી જામનગર ખાતે રાખેલ હતો. સિલેક્શન પ્રોસેસ એવું હતું કે અમે લોકોએ એકતાલીસ ગર્લ્સમાંથી તેત્રીસ ગર્લ્સ આવેલી હતી. તેત્રીસ ગર્લ્સની ત્રણ ટીમ પાડી. એ ટીમ વચ્ચે અમે લોકોએ મેચિસ રમાડ્યા. મેચિસની અંદર જેને પણ સારું પરફોર્મન્સ કર્યું છે એ લઈ અમે એક એસજીએફઆઈ અંડર નાઇન્ટીન ગર્લ્સની એક ટીમ બનાવવામાં આવેલી છે. હાલ એ team pre national coaching camp કરી રહી છે અને દસ તારીખે અમે લોકો અમદાવાદ ખાતે ગુજરાતમાં પહેલી વખત બહેનોની એસજીએફઆઈ અંડર નાઇન્ટીન ક્રિકેટની ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહી છે અને ત્યાં ખૂબ જ સારું પરફોર્મન્સ કરશે એવી આશા છે. છેલ્લા દસ દિવસથી કન્ટિન્યુ આ ગર્લ્સ મેચિસ રમી રહી છે, તેમજ મારી અંડરમાં કોચિંગ પણ લઈ રહી છે અને અહીંના સિનિયર કોચ રમાબેન દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે અને છોકરીઓ પણ ખૂબ સારું પ્રશિક્ષણ લઈ રહી છે. એવી આશા છે કે ગુજરાતની અંદર જ ટુર્નામેન્ટ છે અને ગુજરાતની ટીમ ખૂબ સારું પરફોર્મન્સ કરે એવી આશા રાખીને અસ્તુ.